ચાલુ કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો Sakshat Savita Bhag-1 Kiran 97 પૂરા. પરમ ભક્ત ભગવાનજીભાઈ માસ્તર ડાયા ભગતના દીકરા, એણે મધ્યનું 17નું વચનામૃત વાંચ્યું. ભગવાનભાઈ માસ્તર ડાયા ભગત એટલે સ્વામી બાપાનો જમણો હાથ. 1969 દુષ્કાળ પડ્યો ને ત્યારે તૂટી આવ્યું હતું. આ 2081 હાલે ને, 110 વર્ષ પહેલાં એના ઘરના હતા એ ધામમાં આવી ગયા રાય ભગતના. ત્યારે પીપળાણામાં રહેતા, એને પીપળાણામાં રહેતા ડાયક જીવરાજી અને બેસર બાપા, ગોવિંદ બેસર, ગોવિંદ ઝીણા, ડાયા ઝીણા, ઝીણા જીવરાજ. એટલે ગોવિંદ બાપા અને ડાયા બાપા બે ભાઈઓ, રામજી બેસર હતા ને. એટલે 5-4 વર્ષના હતા, 3 વર્ષના. પછી અહીંથી જુનાગઢ મંદિર વી ગયા. ડાયા ભગતના મંદિર રોકાણા, એક રૂમ હતો ત્યાં માસ્તર જ્યાં જમે બધું રહે અને ભણવા જાય રહ્યા. અને ડાયા ભગત મંદિરની બહુ સેવા કરે, ભજન ભક્તિ આ તે. સ્વામી બાપા કહેતા, સ્વામી કે જ્યાં સુધી મંદિરમાં પાળા હતા ને ત્યાં સુધી મંદિરને તેલ લેવું ન પડે. હું કામે કોઈ ભૂત આવે ને કાઢે, કોઈ 2 ડબ્બા 3 ડબ્બા એમ કે દઈ જાય. સ્વામી એમ કહેતા, જ્યાં સુધી હતા ને મંદિર ઉપર ત્યાં સુધી મંદિરને તેલ લેવું ન પડે. આ શક્તિશાળી આમ હશે ભજન બહુ. સ્વામી જુનાગઢથી પીપળાણા આવ્યા રહેવા, મંદિર ઉદ્ધાર કરવા, ત્યારે કોઈ હરિભક્ત આવીને હોય ને એને કે મંદિરે જવાનો, ત્યાં કોઈ હરિભગત કોઈ સારી વસ્તુ કાંઈ દઈ જાય તો બીજા આવતા હોય ને એ દ્વારા અહીંથી પીપળાણા મોકલાવતા. અને સ્વામી સાથે બહુ હેત અંગત રીતે બે.
સવજી આપા, એના બાપુજી હિરજાપા, છેલ્લી અવસ્થા હતી. પછી ડોહીમાએ કીધું, સ્વામીને ગયા બેઠા, કીર્તન બોલ્યા. પછી માજીને એમ થયું કે આપણે 70 વર્ષ ભેગા રહ્યા અને જો આનો મોક્ષ ન થાય તો આપણે શું કામનું? એટલે ડોહીએ કીધું, સ્વામી કે હા, બાપાને કંઠી બાંધી દો. પછી શુદ્ધ મરજાદી વૈષ્ણવ, મરજાદી નહોતા, પાકા વૈષ્ણવ હતા. એટલે વાત સાંભળી સ્વામી કે હવે 70-80 વર્ષ થઈ ગયા, બીજો બાપ ક્યાં કરવો કે થોડું મનમાં ફેર થાય ને એમ, બોલા ભગવાન એમ કે આને કેમ લેવો એમ, બહુ ખબર ન હોય. સ્વામી સમજી ગયા. હવે ત્રીજો રસ્તો કાઢ્યો કે આને આપણે ગમે એમ કરીને ભગવાનને શરણે લેવો છે, ગમે એમ કરીને. પછી કે તમારે ડાય ભગત એ બહુ સારું અને બહુ મરજાદી સત્સંગ ઓલા વૈષ્ણવ સંપ્રદાય હતા, પણ જુનાગઢ જાય તેને રોકાય. પહેલેથી પૂર્વાશ્રમ જે હોય તે બહુ હેત એમ. પછી કે તમારે કેવું હોય બહુ સમજે, હા, તો એના નામનું પાણી આપી તમને? તો કે હા આપો. હા, એ દ્વારા સંબંધ કર્યો. કેના દ્વારા? ખબર? ડાય ભગત દ્વારા. અને પાણી આપી સત્સંગી કર્યા અને શરણે લીધા એમ. તો ઓલું કરવા જાય તો મનમાં એમ થાય ને, જો કે દ્વારા કેમ થાય એ વાત કરી જો, એના દ્વારા એનું કામ કર્યું જો. એટલે સહાયક શાસ્ત્ર છે. ઝાડવું એક, પક્ષી બે, શરીર એક અને એક જીવ અને એક મન. જીવ ભોગતા છે નહીં, મન ભોગતા છે, જીવ ભોગતા નથી. જુએ સંતરજામી સ્વરૂપ અને છે ને બે મને સાંખ્ય અને યોગ આ બે દૂષણ કીધા જો સાંખ્યમાં, સમજ્યા ને? પણ સ્વામી લખ્યું સત્પુરુષ થકી બે સિદ્ધ કર્યું હોય ને તો એમાં વાંધો ના આવે, તો સાંખ્યમાં દૂષણ ટળી જાય અને યોગને મતે દૂષણ છે ને એ બે ટળી જાય. કેનાથી? બસ રોગ થયો હોય તો દવા લેવી પડે. હા, રોગ થયો ને દવા લેવી પડે.
એટલે સાંખ્ય એટલે ખોટું, યોગ એટલે સત્ય સ્વીકારવાનું, બસ. એટલે બે પંખી છે, એક ભોગતા છે અને એક નથી. એક અંતર્યામી સ્વરૂપ છે, એક ઓલું મૂર્તિમાન સ્વરૂપ છે. જો અંતર્યામી સ્વરૂપ છે એ બધું જાણે છે. જો સ્વામીએ લખ્યું કે જ્યારે જરૂર પડે ત્યારે એ બધું બહાર કાઢે, અત્યારે ન કાઢે, સમજો ને, અત્યારે ન કાઢે, પણ જરૂર પડે ત્યારે એને બતાવી દે કે આ તારા મિલકત છે આટલી, જો આ સારી જો. એટલે માણસની પરીક્ષા શેનાથી થાય? એના સંગ થકી. સ્વામી કે પોતે સારો છે પણ ક્યાં બેહવું કે એને ઓળખવા એ એને ખબર પડતી નથી. જો પોતે મુમુક્ષુ હોય ને, માટે લખ્યું મુમુક્ષુ હોય એ ઘટી જાય, પામર હોય એ વધી જાય. એનું કારણ બેઠક, સંગ. હા, પામર હોય ને એ વધી જાય જો, અને મુમુક્ષુ હોય એ પણ ઘટી જાય. જો અક્ષરધામમાં સ્વતંત્ર જતો હોય, આવતો હોય, આ લોકમાં આવે, જન્મ ધરે તો ત્રણ જન્મ લેવા પડે. કેને આવ્યો કયો જી? ભરતજીને. હા, સ્વતંત્ર આ લોકમાં જાય ને આવે, આવો હોય, પણ આ લોકમાં આવે પછી કુસંગ કરે. કુસંગ એટલે ઇન્દ્રિય અંતઃકરણ, એનો સંગ એ આ કુસંગ કહેવાય, તો એને ત્રણ જન્મ લેવા પડે. પરંતુ ગુણાતીતાનંદ સ્વામી કે સમુદ્ર છે એ ગાયના પગલામાં આવી જાય. હા, ગાગરમાં સાગર આવે ને કે નહીં? ગાગર હોય ને એમાં સાગર લેવાનો છે. એમ સ્વામી કે 30 લક્ષણ બતાવ્યા, એ શીખવું એ છે પૃથ્વીમાં ઘોડા ફેરવાઈ જવું અને એવા સાધુમાં જોડાવું એ છે ફળિયામાં, બરાબર ને? કેણે કર્યું?
નહીં, ગણપતિ દાદાએ. બેના કન્યા એક હતી, વરાજા બે હતા. ગણપતિ કે મારે લગ્ન કરવા, કાર્તિકે મારે કરવા. આ બેને કરવું શું કે? હા, કેને બેઠે? નારદજી અને પર્વત બેન એમ થયું ને કે નહીં? શું થયું? અરે કાર્તિક સ્વામીને મોરલાનું વાહન, ગણપતિ દાદાને ઉંદરનું. પછી ગણપતિ દાદા માતાજી પાસે ગયા, પાર્વતી માતાને કીધું, માતાજી કે હા, મારે કન્યા લગ્ન કરવા છે, આને આમ કહ્યું કેમ કરું? એમાં હું મૂંઝાઈ ગયો. અરે આ ગાય છે ને એ પૃથ્વીનું સ્વરૂપ કહેવાય, આ ગાયને પરિક્રમા કરી લે એટલે પૃથ્વી આવી ગઈ. હું ગાયમાં પૃથ્વી નહોતી, પણ પાર્વતીએ કીધું ને, સમજાય છે? હા, દવામાં હાજો થતો નથી, પણ ડૉક્ટરની જીભાનથી હાજો થાય. કોઈ એમ કહે ને આ ડૉક્ટર આ દવા દીધી હાજો એમ છે, ડૉક્ટરની જીભાનથી હા એટલે તો હાજો થઈ જાય. જો એટલે કાર્તિક સ્વામી મોરલો ઉડાડ્યો, 400 ગાવ હેઠો ઉતાર્યો. કોઈ નીકળ્યો તો એક ભાઈ જતો ઉંદરડામાંથી બેહીને, બોલે કે મારી પેલે ક્યાં થઈ ગયું? કે વળી ઊભો રહ્યો. એમાં આખો દિવસે બધા મોરલા પીસા ખરી ગયા, હાવ બાંડો થઈ ગયો. ફરી ફરીને આવ્યા તો અહીંયા આવ્યા તો ગણપતિ દાદાએ ગાયની પરિક્રમા કરી એટલે પૃથ્વીની થઈ ગઈ, એટલે એના બેસી ગયા. પછી કાર્તિક સ્વામી આવ્યા સાંજે મોરલો ઉડાડતા, ત્યાં પૂગી ગયા. કેમ હા શું થયું? કે બીજું દિવસ થાય શું? કે આશીર્વાદ મળ્યા, ફળી ગયા. એટલે 64 લક્ષણ શીખવા એ પૃથ્વીમાં પરિક્રમા કરવાની, એવા સાધુ સાથે જીવ છોડવો એ છે ગાયની પરિક્રમા, એ ફળિયામાં. પણ સ્વામી કે જીવને મનનું ધાર્યું કરવું બહુ સારું લાગે. ગમે એટલું થાક લાગે, ગમે એટલું હોય, પણ મનનું ધાર્યું થાય ને તો થાક ન લાગે, ઉતરી જાય, હવે ફોરો થઈ જાવ. આપણે નાહીએ ને, હા આનંદ સ્વામી નાહી એટલે ફોરા થઈ જાય ને, હાવ ફૂલ જેવા ઉડવા માંડે.
સ્વામી કે જન્મ ધરવો નથી, પણ જીવે પોતાનું મનનું ધાર્યું કર્યું એટલે જન્મ લેવો પડે છે. શું કેને લીધો? ભરતજી લીધો ને, શેમાંથી? મૃગમાંથી, એવું ને? હા, સંકલ્પ થઈ ગયો. એ જો હરી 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 કરતા શું થયું? હરણ હરણ હરણ. હા, ખબર છે ને? હરી એટલે ભગવાન નામ હતું, એમાંથી મટી શું આવ્યું? હરણ થઈ ગયું. બોલો. છેલ્લી અવસ્થા યાદ આવ્યું ને એ થઈ ગયું હતું, અને એને પેટે જન્મ લેવો પડ્યો. એટલે બહુ વિચાર કરવો પડે. સ્વામી કે સુધરતા વાર નથી અને બગડતા વાર નથી. હા, મોક્ષ સુધારતા વાર નથી અને મોક્ષ બગડતા પણ વાર નથી. ભગવાનને મોટા પુરુષ એનો ગુણ આવે તો જીવ સુધરી જાય, અને એનો અવગુણ આવે તો, એટલે મોક્ષ સુધારવો એ પણ આપણા હાથમાં છે, અને મોક્ષ બગાડવો હોય એ પણ આપણા, બરાબર ને? કે બીજાના હાથમાં છે? બોલો. એ આપણા હાથમાં છે, આ બે આપણા હાથમાં. બોલો. અરે સાંખ એટલે 24 તત્વ ભગવાનમાં છે જ નહીં, જે છે એ આપણામાં છે. ભગવાન તો એના થકી પર છે. માયામાં આવે તો માયાને પણ બ્રહ્મ કરી દે. 24 તત્વો એમાં આવે એને પણ બ્રહ્મ કરી દે, સમજ્યા ને? એ પણ દાબી અને પોતાના અધિક પ્રકાશને કરે. સ્વામી કે સાક્ષાત સ્વામી કે જીવમાં આવે, ઈશ્વરમાં આવે, બ્રહ્મમાં આવે, માયામાં આવે, જેને વિશે આવે એ પણ દાબી અને પોતાના પ્રકાશને અધિક કરે. લોહિયાના 15માં લખ્યું. સ્વામી કે જીવનું તેજ, ઈશ્વરનું તેજ, બ્રહ્મનું અને પરબ્રહ્મનું. ધર્મ, જ્ઞાન, વૈરાગ, ભક્તિ આ ચાર છે એ જીવનું તેજ કહેવાય. કયું તેજ? ગુણરૂપીઓ. આ લાઈટ બળે નહીં. માણસ છે ને તેલ સોપડે અને આમ ઝમકારા કરે, એમ નહીં, આપણા ગુણથી આમ માણસને આમ કપાળ ને તાજું થવું જોઈએ. શેનાથી? આપણામાં ગુણ હોય, આપણામાં શક્તિ હોય તો હોય ને. વાહ, કેવું આનું કપાળ કેવું ઝબકે છે. તેલ ચડાવવાથી નહીં, તેલ તો ડુપ્લિકેટ હોય. કે માણસ છે ને એવું કરે. ચાર વાના હોય છતાંય સ્વામી કે કંગાલપણું મટે નહીં, એ જીવ કહેવાય. ચાર વાના હોય એનું માન હોય એ ઈશ્વર કહેવાય. ચાર વાના રાખવા પડે બ્રહ્મ કહેવાય, અને ચાર વાના સહેજે રે એ કહેવાય પરબ્રહ્મ. ભેદ પડ્યા ને? જીવનું તેજ, ઈશ્વરનું તેજ, બ્રહ્મનું તેજ અને બસ. મિલકત એક જ છે, નોખી નથી, સમજ્યા ને? પણ ઓને ખબર નથી. એમ રાજાનો કુંવર હોય અને પછી ભીખ માગે તો કેવું કહેવાય? રાણી. હા, એમ સ્વામી કે આપણે ભગવાનના ભક્ત સહી, અક્ષરધામના મુક્ત સહી. સ્વામી બાપા કે તમારું વખાણ કર્યા, હરિભગત છે, એની હિંમત આવે ને તો એ આશીર્વાદ દે ને તો એ પણ એનું કલ્યાણ થઈ જાય. આમ કીધું. બોલો, હિંમત હોવી જોઈએ આપણે, હોવી જોઈએ કે આપણે અર્થ કેને હારે છે તો વાંધો ના આવે, સમજ્યા ને? અર્થંગ લીધો હોય ને તો પાવર આવે, નકર ન આવે. ફેસ ન્યૂટન બે જોઈએ ને, એક વાનો હોય તો એકનો ન હાલે એમાં. સ્વામી એમ કીધું કે હરિભક્તનો એટલી શક્તિ છે, એ ભગવાને સંભાળે આશીર્વાદ આપે ને તો એ હામાનું કલ્યાણ થઈ જાય. પણ આપણે કોણ સહી કેના સહી એ આપણે હોવું જોઈએ. બસ બસ કર, એ આપણે ખબર જોઈએ. બસ આપણે સહી સિંહનું બસું, શાળિયું નહીં. હા, શું સહી? હા, બરાબર, સિંહ સહી આપણે, શિયાળિયું નથી. એના પ્રતાપ આપણા ગુરુ જોગી સ્વામી મહારાજ, એના પ્રતાપ, ભગવાન સ્વામિનારાયણ એના આશ્રિત થઈ. વશમાં વકીલ તરીકે કોણ છે? જોગી સ્વામી મહારાજ. હા, વકીલ જોઈને વશમાં. હા, જેવો વશમાં વકીલ હોય ને એવું કામ થાય.
સમજ્યા ને? વચમાં કેવો વકીલ છે જોરદાર, એ પ્રમાણે થાય. ખોટો હોય તો હાસો કરી દે અને હાસો હોય તો ખોટો થઈ જાય. અને આજની કથાની અંદર આ લેવાનું, સમજ્યા ને? સમજાણું? ભગવાન સ્વામિનારાયણ સર્વોપરી છે. એનો સંપ્રદાય, એના સાધુ, એના હરિભગત, એના મંદિર, સ્વામી કે એના ઢોર જો ને તોય સર્વોપરી હોય. બોલો, ન કેમ બુદ્ધિ હોય? ન હોય. જો પૂછો ભગતને, નીલકંઠ ભગતને, માનવ ધર્મ મંદિરની ગાયો હતી ને એમ હાલી જાય ને એક ધારી કે આ કેની છે? મંદિરની ગાય હોય. નહીં કોઈ મારવાનો, નહીં કાંઈ કાંઈ નહીં. મંદિરથી છોડો એટલે વાડીએ જાય ને એક પછી ક્રમ હાલ્યા જાય. વેપારી ક્યાં, ઓલો મોરબી વેપારી આવ્યો હતો, આ કેનું ગાયું છે? કે મંદિરની છે. કે એ વર્તી ગયો કે આ જો તો આમાં શિસ્તા કેટલી છે, જો કેમાં તો બસ. હા, એ મંદિરની ગાયું છે ને એ પણ બીજી ગાય તો નક્કી પડી ગઈ, તો આપણે પડવું કે નહીં? શું કરવું આપણે? એક ક્રમમાં લેજો ને એમ વૈષ્ણવ ભેદભાવ ના થાય. અને કદાચ કોઈ કોઈ બાધો આવે ને તો બધા ભેગા છે, મેથી પાક આપી દે, તે બધા ભેગા થઈ જાઓ એટલો હંપ એમ સમજી જાય. જો એટલે કહેવાનું છે, ગાયું છે ને એ પણ સર્વોપરી છે. એટલે વેપારી કે મોરબીનો કે ક્યાંનું છે? કે મંદિરની ગાયું છે. બોલો બોલો, કલર ના બગડે પણ હાન તો આવે ને, વાહન ન બદલે, હા, કાળા ધોળાનો પણ ફેર તો પડી જાય. જો હંમેશનું છે ને, એટલે બહુ ધ્યાન રાખવાનું. બોલો સહજાનંદ સ્વામી મહારાજ.